અમે નીચે જે અગિયાર સભ્યોએ સહી કરી છે એ આ કોઈ પણ વિષયથી જાણ અવગત નથી.
લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ પર ચાલીસ લાખના ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો. પ્રમુખ ડોક્ટર Kirti Patel સામે લાખો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપ. દિવાળી પહેલા એલઈડી કૌભાંડ અને હવે સ્વિમિંગ પુલ કૌભાંડના આરોપ લાગ્યા છે. Mahisagarની લુણાવાડા નગરપાલિકાની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિખવાદ એ ખુલીને સામે આવ્યો છે. લુણાવાડા નગરપાલિકાની અંદર એ ફરી એક વખત વિવાદ સર્જાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. Mahisagarની લુણાવાડા નગરપાલિકાની અંદર ફરી એક વખત ભાજપમાં એ આંતરિક ઘર્ષણ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ભાજપમાં આંતરિક ઘર્ષણ થતા ભાજપના પ્રમુખ સામે જ અગિયાર સભ્યોએ નારાજગી અને ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો. અગિયાર જેટલા સભ્યોએ પ્રમુખના વહીવટથી નારાજ થતા આંતરિક જૂથવાદ એ ખુલીને સામે આવ્યો છે. લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ પર ચાલીસ લાખના ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો. પ્રમુખ ડોક્ટર Kirti Patel સામે લાખો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપની સામે દિવાળી પહેલા એલઈડી કૌભાંડ અને હવે સ્વિમિંગ પુલ કૌભાંડના આરોપ લાગ્યા છે. આ એ કૌભાંડના આરોપ લાગતાની સાથે જ સ્વિમિંગ પુલના સમારકામમાં ચાલીસ લાખ ઉપડી ગયા છતાંય એ સ્વિમિંગ પુલમાં ઘાસ ઉગી નીકળ્યું. ભાજપના અગિયાર સભ્યોએ સંગઠન અને સરકારમાં રજૂઆત કરી છે. જો કે સામે પક્ષે નગરપાલિકાના પ્રમુખે સમગ્ર ઘટના અંગે વિજિલન્સની તપાસની માંગ પણ કરી છે. જો કે ભાજપની અંદર આંતરિક વિવાદ અને વિખવાદ એ ખુલીને હવે સામે આવ્યો છે. દિવાળી પહેલા એલઈડીને લઈને કૌભાંડને લઈને વિવાદ થયો હતો, ત્યારે પણ કેટલાક સભ્યોએ રજૂઆત કરી અને ત્યારબાદ હવે નગરપાલિકાના પ્રમુખ સામે અગિયાર સભ્યોએ ફરી એક વખત એ મોરચો માંડ્યો છે. ભાજપના નગરપાલિકાના પ્રમુખ સામે જ ભાજપના અગિયાર સભ્યોએ એ મોરચો માંડતા નગરપાલિકાની અંદર ફરી એક વખત વિવાદ એ ખુલીને સામે આવ્યો છે. સાંભળો આરોપ લગાવનાર બાંધકામ સમિતિના ચેરમેન અને સામે જેમની સામે ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે એવા પ્રમુખ ડોક્ટર Kirti પટેલે શું કહ્યું એ પણ.
આજથી અંદાજે સાતેક વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી જ્યારે નગરપાલિકામાં હતી ત્યારે આ આપ જે નજરે જોઈ રહ્યા છો એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એક કરોડ અને ઓગણત્રીસ લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, પરંતુ જે તે વખતેથી માંડીને આજ દિન સુધી એ જર્જરિત અવસ્થામાં છે. આ જે પાછળ તમે જોઈ રહ્યા છો જે સ્વિમિંગ પુલ છે, એ સ્વિમિંગ પુલનું અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ પેપરની અંદર બીજા પ્રયત્નની નિવિદા આપવામાં આવી હતી. જ્યારે ત્યારે પહેલાં પણ આ ટેન્ડર થયું હતું ત્યારે અમે આનો વિરોધ કર્યો હતો અને ટેન્ડર રદ કરાવ્યું હતું. ત્યારબાદ આ નિવિદા આપી છે અને એ નિવિદા આપ્યા બાદ એમણે એનો વર્ક ઓર્ડર આપ્યો હતો. તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ એનો વર્ક ઓર્ડર આપ્યો હતો અને ત્યારબાદ તમે જે નજરે જોઈ શકો છો એ તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ એના ચાલીસ લાખ ઓગણસિત્તેર હજાર ને સત્તાવન રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. દિવાળી પહેલાં પણ અમે આ વિષયની રજૂઆત અમારા પ્રદેશની અંદર, અમારા જિલ્લાની અંદર, મંડળની અંદર, પાર્ટી કક્ષાએ અને અમારી પાર્ટીની સંકલન સમિતિની અંદર કરી હતી અને પાર્ટીનું પણ અમે ધ્યાન દોર્યું છે. અને આ જે ભ્રષ્ટાચાર નગરપાલિકામાં જે થઈ રહ્યો છે, પહેલાં એલઈડી લાઇટનો વિષય બહાર આવ્યો, ટાઈમર સ્વિચ જે પાંચ હજારની ટાઈમર સ્વિચ હતી એના પંચાવન હજાર રૂપિયા કરીને બત્રીસ લાખ રૂપિયા જેટલા બિલ મૂક્યા છે. એલઈડી લાઇટની અંદર પંદર લાખ રૂપિયા જેટલા ના બિલ મૂકીને ચૂકવી ઉપાડી લીધા છે. એ જ રીતે
પાલિકામાં અત્યારે કોની સત્તા છે અને કોના દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે?
એ એ જ રીતે સ્વિમિંગ પુલની અંદર પણ આ સ્થિતિની અંદર ચાલીસ લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. એનો અમે અગિયાર ભાજપના સભ્યોએ ભેગા થઈને એનો વિરોધ કર્યો છે. પહેલાં પણ અમે આ વસ્તુનો જ્યારે જ્યારે પણ ભ્રષ્ટાચાર કે ખોટું થયું છે વિરોધ કર્યો છે. આજે પણ અમે એ ભ્રષ્ટાચારની સાથે નથી. આ વિષયની અંદર જો રિકવરી આવશે તો અમારા કોઈ પણ સભ્યોની આની અંદર જવાબદાર નથી. અમે નીચે જે અગિયાર સભ્યોએ સહી કરી છે એ આ કોઈ પણ વિષયથી જાણ અવગત નથી. પાર્ટીની અંદર પણ, સંકલનની અંદર પણ આ કોઈ પણ મુદ્દા લેવાયેલા નથી અને આ વિષયની કોઈને જાણ નથી.
લુણાવાડા નગરપાલિકામાં જે વિવિધ કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતમાં સૌ પ્રથમ તો મારી રજૂઆત એ છે કે ભારતીય જનતા પાર્ટીની આ પ્રણાલી જ નથી કે પ્રેસ મીડિયામાં જવું અને બયાનબાજી કરવી. ભારતીય જનતા પાર્ટીમાં એના ફોરમમાં, સંકલન સમિતિમાં અને પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવામાં આવે છે. આ જે તમામ આક્ષેપો મારા પર થયા છે એના અનુસંધાનમાં મેં તમામ જવાબો પૂરી એક ફાઇલ તૈયાર કરી અમારા શહેર પ્રમુખશ્રી, અમારા જિલ્લા પ્રમુખશ્રી અને અમારા પ્રભારીશ્રીને એક એક ફાઇલ આપી છે અને તેમાં તમામ પ્રકારની વિગતો દર્શાવેલી છે. મારા મિત્ર અને જે અમારા પર આક્ષેપો કરી રહ્યા છે કે દસથી બાર કરોડનું કૌભાંડ થયું છે, અરે મિત્રને ખબર જ નથી કે લુણાવાડા નગરપાલિકામાં હજુ સુધી જે કોન્ટ્રાક્ટરોના બિલ આઠ કે નવ કરોડના ચૂકવાયેલા છે, તેમાંથી આટલો બધો ભ્રષ્ટાચાર કઈ રીતે થયો? કેટલાક લોકોની રાજકીય મહત્વાકાંક્ષા ન સંતોષાતા પ્રમુખ બનવાના અભરખા અધૂરા રહી ગયા હોય, પાર્લા ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટરી બોર્ડે નિયુક્ત કરેલ પ્રમુખને હટાવી અને પ્રમુખ બની જવાના આ કારસો રચાઈ રહ્યો છે. ભૂતકાળની અંદર પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં મનહરભાઈ પટેલની સરકાર હતી ત્યારે આ જ તત્વો દ્વારા આ રીતે યેન કેન પ્રકારે ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પરંતુ મને મારા પાર્ટીના શિસ્ત નેતૃત્વ પર અને અને મોવડી મંડળ પર પૂરો ભરોસો છે. તેમને મેં તમામ ફાઇલો રજૂઆત કરી છે. એની અંદર વિવિધ નગરપાલિકાઓમાં જે એ લોકો કહે છે કે એલઈડીમાં ટાઈમર સ્વિચોમાં, સ્વિમિંગ પુલમાં, આ તમામ પાલિકાઓના ભાવ આઠથી દસ નગરપાલિકાઓમાં શું ભાવે એલઈડીઓ આવે છે, શું ભાવે ટાઈમર સ્વિચો આવે છે, એ તમામ એક ફાઇલ કરી અને મેં આપી છે. હું આપ શ્રી સમક્ષ પણ આ ફાઇલ રજૂ કરીશ. બીજું કે મેં તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ મેં જાતે જ મારા શાસન દરમિયાન થયેલા કામોની વિજિલન્સ તપાસ માગી છે. તકેદારી આયોગમાં એનો લેટર લખ્યો છે કે જેથી પૂરેપૂરી ન્યાયિક તપાસ થાય અને દૂધનું દૂધ પાણીનું પાણી થાય. લોકોના જે મિથ્યા પ્રયત્નો છે કે ભારતીય જનતા પાર્ટીને અને પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા નિયુક્ત કરેલ પ્રમુખને બદનામ કરી અને પોતે પ્રમુખ બની જવા માટેના જે કારસા રચાઈ રહ્યા છે, તેમાં દૂધનું દૂધ પાણી, દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય, લોકો સમક્ષ સત્ય બહાર આવે, એના માટેની મેં તમામ પ્રયત્ન કરેલ છે. મેં મારા શીર્ષ નેતૃત્વને બી જાણ કરેલી છે. સરકારશ્રીમાં વિજિલન્સ તપાસ પણ માગેલી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।